રાજકોટની કટારિયા ચોકડી નજીક રૂપિયા એકસો સડસઠ કરોડના ખર્ચે ગુજરાતનો સૌપ્રથમ થ્રી લેયર ફ્લાય ઓવર બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે આ માટેનું કામ શરૂ કરતા પહેલા હાલમાં અહીથી પસાર થનારા લાખો વાહનો માટે ડાયવર્ઝન ના રસ્તા બનાવવામાં આવી રહ્યા છે જેમાં રાજકોટથી મેટોળા તરફ જવા માટેનો ડાયવર્ઝન રોડ રંગોલી પાર્ક નજીકથી બનાવવામાં આવતા અહીં વસવાટ કરી રહેલા લોકોને અકસ્માતનો ડર લાગી રહ્યો છે આ ડાયવર્ઝન શરૂ થશે થતા અહીંથી દરરોજના એક લાખ કરતા વધુ વાહનો પસાર થવાની શક્યતા છે જેને લઈને રંગોલી પાર્ક ખાતે રહેતા છ જેટલા લોકો ચિંતામાં મુકાયા છે તેમજ તાત્કાલિક સોસાયટીની બંને તરફ સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરવામાં આવી છે તેમજ સોસાયટીની સામે રહેલો પંદર ફૂટ જેટલો પહોળો ખાડો તાત્કાલિક બુરવા માટેની પણ અપીલ કરવામાં આવી છે મારું નામ વિજયસિંહ સોલંકી છે વિજયસિંહ શું પ્રશ્ન છે પ્રશ્ન તો સાહેબ એવો છે કે અહીંયા કાલાવડ રોડ ઉપર કટારીયા શોરૂમ પાસે જે ઓવરબ્રિજ તથા અંડરબ્રિજ થઈ રહ્યો છે એ અમારા માટે ખૂબ ખુશીની લાગણી છે પણ એના માટે એક દુઃખદ પ્રસંગ એવો પણ છે કે જેના માટે રોડ ડાયવર્ટ કરવામાં આવેલ છે જે અમારી પંડિત નગર સોસાયટી ગુજરાત હાઉસિંગ બોર્ડ સોસાયટી પાસેથી પસાર થાય છે જ્યાંથી મેટોળા જામનગર તથા ગોંડલ રોડ તથા રાજકોટ સિટીનો તમામ ટ્રાફિક ત્યાંથી ડાયવર્ટ થવાનો છે એકાદ થી દોઢ લાખ વાહન પર દિવસ અહીંથી નીકળવાની શક્યતાઓ છે હવે અહીંયા અમારી સોસાયટી છે જે અગિયારસો ને ચોસઠ ફ્લેટની સોસાયટી છે સાત થી આઠ હજાર વ્યક્તિઓનો રહેણાંક છે જેમાં વડીલો વૃદ્ધો અને બાળકો અને અહીંયા બાજુમાં અમારું એક કમલેશ્વર મહાદેવનું મંદિર પણ છે જ્યાં અમારી સોસાયટીમાંથી વૃદ્ધ લોકો દર્શન કરવા જતા હોય છે અને અહીંયાથી જે રોડ ડાયવર્ટ કરવામાં આવેલો છે ત્યાંથી વાહનો બે ફાર્મ સ્પીડ ઉપર નીકળે છે અને એનાથી કોઈ અકસ્માત ન સર્જાય તેના માટે સરકાર શ્રીને આપણે વિનંતી કરવાની છે કે ભાઈ તમે યોગ્ય ત્યાં અમને સ્પીડ બ્રેકર આપો ખાસ કરીને ચાલે છે ખાડો છે એ ડ્રેનેજ લાઇનનો ખાડો છે હવે ખાડો છે એમાં કોણ કયા કારણોસર કામ રોકી દીધું છે એનું કંઈ અમને ખબર નથી પણ બે ત્રણ વાર વિનંતી કરવા છતાંય પણ હજી સુધી કોઈ રિપેર કરવા માટે આવ્યું નથી તો મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ ખાડો છે જેથી વડીલોને પડવાની શક્યતા છે વાહનો આવે તો એની અંદર એક્સિડન્ટ થવાની પણ શક્યતા છે તો અમારી માંગ એવી છે કે વહેલામાં વહેલી તકે એ ખાડાનું કામ પૂર્ણ થાય

ત્યારે આ માઇન્ડ આ રસ્તો કાલાવાડ રોડ થઈ જવાનો અહીંયાથી મેટ્રોનો બધો ઇન્ડસ્ટ્રીનો ટ્રાફિક અને સિટીનો ટ્રાફિક બધો અહીંયાથી પસાર થવાનો છે એટલે અને અહીંયા બધા મેઇન ગેટ પાસેથી અવર જવર ખૂબ રહે છે સવારથી વહેલી સવારથી શાળાના બાળકો એના મધર ફાધર અને એ લોકોને પસાર થવાનું હોય છે એ સાથે સાથે સામે કમલેશ્વર મહાદેવનું મંદિર છે તો વડીલો વૃદ્ધોને રસ્તો ક્રોસ કરી અને સામે પસાર થવાનું જરૂરી થઈ જાય ત્યારે આ સત્તાધારીઓને અને આ જે પ્રોજેક્ટ શરૂ કરવાને નમ્ર વિનંતી કે અહીંયા એક સ્પીડ બ્રેકર લગાવી દે સાથે સાથે અહીંયા એક બોટ મારી દે અને એની સ્પીડ લાગે વીસથી ત્રીસ કિલોમીટર જેથી અકસ્માતની સંભાવના બહુ ઓછી થઈ જાય તો છે થઈ શું છે એ ખાડો છેલ્લા અમને પૂછવામાં આવ્યો તો કે ડ્રેનેજ માટે જ છે પણ છેલ્લા દસ પંદરથી ખાડાની આગળ કોઈ કાર્યવાહી નથી થઈ અધૂરું કામ છોડી અને વર્કર્સ બધા જતા રહ્યા છે તો અમે એક બે વાર રજૂઆત પણ કરેલી છે પણ હજી સુધી એ બાબત ધ્યાનમાં નથી લાવવાની આ બહુ મોટો ખાડો છે અહીંયા શ્રી હનુમાનજીનું મંદિર છે અને લોકો દર્શન કરવા જાય ટ્રાફિક રહે તો ક્યારેક નાના મોટા અકસ્માત થવાની સંભાવના છે તો આ જે મ્યુનિસિપાલિટી કે જે પે કોઈ સત્તા અધિકારી હોય એટલે એ સાહેબોને નમ્ર વિનંતી કે આ બાબતે સત્વરે ધ્યાનમાં લઈ અને આ ખાડો પૂરી અને અહીંયા રસ્તાને સમથોડ બનાવી નાખે